મેડો.
હુડિયા હુડિયા ની વેલ, હુડિયો લબડતો મેલ. આ રહ્યા હુડિયા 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 હુડિયા.
આ રહ્યો એક જો.
કંકોડા વીણવા બેવું જવાનું.
ક્યાં?
એક તમારા ગામનો સીમમાં હોય કંકોડા એમ
મેં પરમદીત ખાધું તું કંકોડાનું શાક, મજા આવ્યો પણ.
ના ખાવે,
આ રહ્યો મારા પાસે એક હજાર.
મને ક્યાં ભાવે
તો ચાલો, લાલભાનો કુડિયો લઈ લીધો, બે થઈ ગયા.
તું મને. હાલો ગાઈસ, અમે આવી ગયા છીએ હુડિયા વીણવા અને તમે જોઈ શકો છો આને હુડિયાની વેલ કહેવાય. અને આમાં ઓલા લાંબા લાંબા હુડિયા થાય, એ ખાવાના આવે, બહુ મજા આવે. નાના હતા તો બહુ ખાતા હતા. અત્યારે તો હું કામના ઓલેથી નવરા નથી થતા, એટલે અત્યારે એક હુડિયાની વેલ ભરી ગઈ છે, તે આમાં હુડિયા વીણવા કરી ગયા છે.
એ રહ્યો લાલા હે હો. પકડા પકડ.
તમે જોઈ શકો છો આને હુડિયા કહેવાય. અને આને છે ને તમારે જોવાનું ખાલી અને વીણવાના, પણ વીણતી વેળે ખાસ ધ્યાન રાખવાની. આમાં કારણ એરું પડ્યા વીસી વીસી તો ન હોય, પણ એરું આમાં હોય, પડ્યા હોય પડ્યા હોય એટલે ખાસ તમારે હાથ નાખતી વેળે ખાસ ધ્યાન રાખવાની અંદર કે કઈ જીવ જનાવર નથી ને પછી વીણવાનું.
જોવાનું એમ. હા, એક હે પણ હવે તે વાત એવી કરી નાખી મને. ક્યાં હે?
ઈમ્પા કઈ નો હે ને હોય તો દી હરવર હરવર થતું
જો આ રહ્યો. એ ક્યાં ગયો? ક્યાં ગયો? હા, એ તો તે વાત કરી પ્રમાણે આવી ગયો હાથમાં. હા, જો આવી ગયો.
ગઈ તો
એ હાલે લાલપા, બીજો મળે એવું છે કે હાલે ને પકડ ને. તારા અહીંથી આમ તારું એરિયા કેવો?
વીણ લે વીણ લે.
બે ત્રણ ત્રણ હે હુડિયા,
આ જો ભાઈ, આવી રીતે વીણવા પડે. જો આવી રીતે બાવરામાં કરવું પડે, કાંટાય ખાવા પડે. હુડિયા વીણવા હોય તો એમને ન મળે.
ત્રણ હે. એક
જો તમને શીખવાડી દેવી, આ અનિલભાઈ વીણે એવી રીતે જ વીણવાના અને ધ્યાને રાખતું એમ.
એક છે એક જાજો છોટો
જો આ જો બે હુડિયા આવા, જો આને હુડિયા કહેવાય, દેખાય છે? તો હેલો ગાઈઝ,
હિન્દુ નહીં માં ફોટો. ચાલ
આ કૂતરું પણ હુડિયા ખાવા આવ્યું છે. જો
એક હુડિયા તો જડી જાહે.
શેઠો જાજો લાલબા.
તો રહેવા દે ને.
એરિયો એરિયો બીજો મળ્યો. આમ રે
હાલો લાઈવ હુડિયા લાઈવ.
પકડ તો રાખ મને. હાલે હાલે જીએ કઈ વાહે
જેટલા ઓલા વીણી જ લે બધા શાક કરી નાખશું.
આ કાનું
નો થાય, સોરી, આનું શાક ન થાય ગાઈસ. આ તો ખાલી નુખા ખાવાના આવે,
પછી સી ખબર થતો હોય તો આપણને એવું નથી કે આપણને કુડિયાની ખબર છે.
આનું શાક ન થાય. આને ખાલી એમનામાં જ ખાવાના આવે. આપણે કાંકણી ખાવી નહીં ના ઘોડે. તમે કાંકણી તો જોઈ દઈશે, નથી જોઈ?
ના હાલો નહીં જોયું.
કાંકણી ખાવ ને અને આને ખાવ, બે સરખું જ લાગે, પણ મજા આવે આમ. હો, કાંકણી તમે ખાવ એટલે પેટમાં દુખે, આ ખાવ એટલે પેટમાં ન દુખે.
પકડો હુડિયો.
આજે બીજો હુડિયો. ફાઇનલી મિત્રો અમને એટલા હુડિયા મળી ગયા, તમે જોઈ શકો છો.
હજી ગોતવાના હે આપણે.
હજી ગોતવાના જ છે. હાલો, તો આવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે અત્યારે પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો,
મળ્યો હાલો મળી ગયો.
આજે બીજો હુડિયો પણ મળી ગયો. આમાં જો આવું પાણી નીકળે હુડિયા ઉપર, જો તમને દેખાય નહીં દેખાતું, ચાકુ થઈ ગયું, નહીં દેખાય.
એમ
હુડિયા તો ઘણા છે, પણ આંખું આમાં છે ને જોઈ ઝીણી.
પાંદડા બે હરખા આવે સમજો તું વાત ને આમાં.
હા, આના તમે જો તમારા સીમમાં કઈ વેલ હોય ને તો એમાં જરૂર જોઈજો, તમને વેલ દેખાડ દઉં. જો આને વેલ કહેવાય. આ એનો કોર છે, આમાં છે ને હુડિયા થાય.
તારા તારો કેમેરો તારા હા બરાબર. હુડિયો હું જડે હે લાલબા.
આખી વેલ ખોદી લેવી હાલની.
એક કામ કરી લોડર બોલાવી હુડિયા વીણવા.
હમ અને ઉપર રાખી દઈ કા.
હા
તો ફાઇનલી મિત્રો અમે અત્યારે છે ને, અમારા હાથ લાંબા નથી, કાળુના હાથ લાંબા હોય છે, પણ અમારા હાથ એટલા બધા પોગાતા નથી. તો ફાઇનલી અમે અત્યારે લોડરની મદદ લઈશું એવું લાગે છે. તો હાલા એ હુડિયા પકડ, હું લોડર લેતા આવું. અને ફાઇનલી હું લોડર લેતા આવું, મોબાઈલ ઘડી પકડું, હું લોડર લેતા આવું.
એ ઓવર એવું માથે ચડી જાઉં.
બસ બસ બસ, લાલ બહાર છે નહીં.
ફાઇનલી મિત્રો, હું લોડર ઉપર ચડી ગયો હું અને તમે જોઈ શકો છો, હું હેને લોડરના બેકેટ ઉપર જઈ અને પછી હુડિયા વીણી. પણ I think ઓલી બાજુ તો વેલ ઘણી મોટી હો.
અહીંયા હે, જો અહીંયા.
ક્યાં છે?
અહીંયા ક્યાંક છે, આપણે મેં જોયો છે.
મને તો આમ તો દેખાતું નથી, આંખે નંબર છે.
જોવું?
હા,
આ અલે, આ પકડ.
તો આવતો ઉપર
અલે હુડિયા,
હુડિયા ગીચામાં નાખી દે ને.
મારે ઉપર
કાંઈ મેકતા હું અહીંયા કાંઈ હેઠે જઈ.
મોંઘી વસ્તુ છે.
મોંઘી વસ્તુ આને તમે બજારમાં લેવા જાવ ને તો એ ન મળે. હા, સાચું છે મિત્રો, તમે આ હુડિયા રી બજારમાં લેવા જાઓ ને તો તમને ક્યાંય જોવા નહીં મળે. આ હુડિયા ખાવા હોય તો તમારે સ્પેશિયલ ગુજરાતમાં આવવું પડે. જો બહાર ગુજરાતના બહાર ના હોય ને તો ગુજરાત સિવાય આ વસ્તુ ક્યાંય મળતી નથી. હા, એટલે તમારે હુડિયા ખાવા હોય ને તો સ્પેશિયલ ગુજરાતમાં આવવું પડે, બાકી ક્યાંય જોવા મળે નહીં તમને. એ તમને પહેલાં કહી દઉં હું, પછી કહેતા નહીં કે કીધું નતું. હા, અનિલભાઈ આવી જજો બેકર માથે.
આવી ગયા.
સ્પેશિયલ અમે ઓ લોડર લઈને હુડિયા ખાવા એ. આમાં એક દેખાતો નથી મને તો. જો મિત્રો, હુડિયા પાકી જાય ને હુક્કા થઈ જાય ને એટલે આવો થઈ જાય. તમને દેખાડું એ રીતે, જો આવા થઈ જાય.
ને બી લઈ લે, બી વાઈ દીધી વાઈ.
અને આ બી તમે તમારા ગુજરાતની બહાર આ બી ન જવું જોઈએ, આપણા ગુજરાતમાં જ રહેવું જોઈએ.
જો પડ્યો હું અહીંયા હે, દેખાય
અહીંયા મને નથી દેખાતો.
ઉપર જો રહ્યો, જો આ રહ્યો.
ક્યાં હે? હા, ગઈઢો હોય તો પણ
અને ગઈડો નથી એટલે
મિત્રો ઝૂમ કરીને તમને દેખાડું, જો તમને દેખાય તો. હુડિયા નહીં દેખાતો.
એવું ચોટી એમ ખેંચું એકાદી ડાયરેક્ટ કાંઈક ને.
એ ઓલા ઉડ્યા હુડિયાના આમ હૈસે હોય ઘણા, આમ ઊંધી ડાયર કરીને તો દેખાય. આ રગડા વાળા હુડિયા.